આપણે એ રીતની આપી છે. પણ એમની સેફટી કમિટી એટલે કોણ સાહેબ? મને તો એ નથી ખબર આમાં. સાહેબ, ગંભીરપણે હું કહું છું, કાલે હજી 3 દી પહેલા મેં આપને વાત કરીને, અમે ને વીરજીભાઈ વાત કરીને જે પ્લેનની દુર્ઘટનાની વાત કરી હતી, એવો બનાવ બને એવો પૂરેપૂરી શક્યતા છે. છતાં આપના માર્ગદર્શન માટે હું કામ આપને ફોન કર્યો? મને એને એમ કીધું કે નાકિયા સાહેબ બધા અમને પરમિશન આપેલી છે. એટલે મેં કીધું પરમિશન આપી તો મારે સાહેબ હારે વાત કે આ કઈ સાહેબ, આ બહુ ગંભીર પ્રકાર છે સાહેબ. હા હા સાહેબ, હું જો અત્યારે ભાસ્કર વાળાની હારે છું હું, પછી આજતક વાળા છે, બધા છે. એટલે ખરેખર સાહેબ ગંભીર બનાવ છે ને આપનું ધ્યાન દોરું છું કે કાલ સવારે કોઈ જવાબદારી નક્કી થાય તો આપણે બધાને ઓલો જવાબ દેવો આકરો પડે એવું ન થાય ને, એવી મારી આપને વિનંતી છે સાહેબ. ખરેખર પછી જો સરકાર ગુજરાતમાં જો આવું જ ચલાવતું હોય લાલિયા વેડા, તો ખરેખર સાહેબ આમાં, હા હા. સાહેબ, બસ સાહેબ, ગંભીરપણે હું આપને વિનંતી કરું છું સાહેબ. ના, કારણ કે આમાં સાહેબ આ સરકાર, હા પણ સાહેબ આ સરકારમાં રાજકોટ કાંડ, પછી હરણી કાંડ કે સુરત કાંડ જેવા બનાવો અમરેલીમાં બને એની આપણે રાહ જોવાની હોય તો સાહેબ શરમ મને આવે છે સાહેબ. ઓ હા હા, એટલે કમિટી સાહેબ, કમિટીને થોડીક જવાબદાર પૂર્વક એને નિયમોનું પાલન કરવાનું કયો, એને લેખિતમાં આપો કે લેખિતમાં. અને તમને હું રજૂઆત કરું છું સાહેબ, મારી આ રજૂઆત ખરેખર ગંભીરપણે લ્યો એવી મારી વિનંતી છે સાહેબ. હા, બસ બસ બસ, હા.
શું તમે ક્યાંથી મેળો કરવા આવ્યા અને આ મેળો કેવો લાગ્યો તમને?
મારું નામ ઇરફાન કુરેશી, હું સાવરકુંડલાથી આવ્યો છું બાળકોને લઈને. પણ આપણે તો સરકારની ગાઈડલાઈન પ્રમાણે આપને એમ હોય ને કે આ સરકારની ગાઈડલાઈન પ્રમાણે છે, એ આખું કોબા ઉપર ઊભું કરવું પડે. પણ મેં હમણાં જોયું તો એ ખાલી ઓલા લાકડાના ઢેબા ઉપર છે. પણ કેવા સગડોળ કે જેમાં 200 200 માણસો બેહે. હવે એવા સગડોળ ખાલી ઢેબા ઉપર રહે તો એ સરકારે આ લોકોને પરવાનગી કઈ રીતની આપી છે? મેં હમણાં જોયું નાવડી છે, તો નાવડીમાં એ પણ એ રીતનું જ છે. તો સરકારશ્રીને મારી અપીલ છે કે તમે આવા માણસોને આ રીતના આપી ગયો છો મંજૂરી, કોઈ ગાઈડલાઈન ઉપર રહેતો નથી. ને આમાં આપણે આની પહેલા બનાવ રાજકોટમાં બનેલા, વડોદરામાં બનેલા છે, તો તમે હું બનાવની રાહ જોવો છો કે અહીંયા આવો મોટો બનાવ બને ને પછી સરકારશ્રી આ ગાઈડલાઈન જોવાઈ નહીં આવ્યા ઉપરથી જે સાહેબો હોય છે એ તપાસ નહીં કરતા હોય કે ભાઈ ઢેબા ઉપર ઉભેલું છે. જ્યારે પણ આપણે ઘણા મેળામાં જોવી છે તો એ કોબા ઉપર ઊભું કરેલું હોય છે અને આ ખાલી ઢેબા ઉપર છે, તો આમાં જીવનો જોખમ કેટલો છે? હવે એની જવાબદારી કોણ લે? તંત્ર લે કે મેળાવાળા લે?